ભાઈ, આપણે ગર્લફ્રેન્ડ કેટલી ખબર તને?
કેટલી? બે.
બે ના હોય, કેટલી હશે?
પહોંચે છે.
પાંચ ની બાર ગર્લફ્રેન્ડ.
ના હોય.
અરે લોકોને એકને હોહા પડે ને તાર ભાઈ બાર, બધોને ખબર કે ઓને આટલું સેટ.
હા,
પણ હું કે ખબર, આપણે ચંદુ જ જોઈએ કે.
હું વાત કરે?
અરે હજુ બીજી બે ના મેસેજ પડ્યા કે તમારે જેટલી રાખ્યું એટલી રાખો, પણ કે તમારા જોડે જ મારે તો રાખવાનું એમ સંબંધ કે.
હારા આવું આપડો હોય તો હારું.
એક મિત્ર હતો, તે બચારો એક છોકરીને બહુ લવ કરે. હા, એનાથી બોલાય જ ના, બચારો બીવે, ફૂલ લવ કરે. પણ આ તો એક દાડા આવ્યો મને કે યાર ચંદુભાઈ આવું આવું છે કે.
બરાબર.
મકું ઉભો રહે. પછી જતેલા મકું છોકરી બતાવે, છોકરી બતાવે જતેલી, એક્સક્યુઝ મી, ઇંગ્લિશમાં છે ડાયરેક્ટ.
હા
પેલી તો ફાર.
ના હોય.
ભાઈ હું તો ગયો, મકું આવી રીતના છે ભાઈ, તમને બહુ પ્રેમ કરે છે ને આવું બધું કીધું. પેલી તો કે હું લવ કરું છું ભાઈ, કહેતા નહીં કે.
હા હા,
તું મોનો નહીં, આજે ત્રણ વર્ષ થયા એમના લગ્નને, બે મહિનાનો આટલો બાબો છે શ્રીમંતમાં ઓળો બોલાયેલો બોલ.
બરાબર. ઓ તે
આપણું કોમ જ એવી એક નંબર. આપણે ભાઈ બંધો આશ્ચર્ય મેં ને આબુ ગયેલા, તો રવિવારે ગયેલા તો હોટલ જ ના મળે.
હા હા હમ
તો મને તો કે ભાઈ ફોન આવ્યો રાતે અગિયાર વાગે, મને કે ભાઈ આવી રીતે આવ્યા છે ને હોટલો મળતી નહીં કે.
હા
મગું ઉભો રહે, આપણો એક શૂટર છે, ફોન કરું.
હા
આબુ ફોન લગાવ્યો, મગું ભાઈ આ રીતના મિત્રો આવ્યા છે, રૂમ નહીં મળતી.
બરોબર.
પેલો કે પાંચ જ મિનિટ કે, પાંચ મિનિટમાં ફોન આવ્યો, કેટલી હોટલો જોઈએ કે.
બરોબર.
તાત્કાલિક હોટલનું સેટિંગ.
હા,
એટલે હવે પેલા વિટલાન ઘેર લગ્ન હતું તો દારૂ જ ના મળે કઈ.
બરાબર. ઓ તે
તારો આ તો હોધી હોધીને કંટાળે. કોકે કીધું કે ચંદુભાઈને વાત કર. મને તો ફોન આવ્યો ભાઈ કે આવું આવું મેટર છે કે.
હમ હમ
મગું ઉભો રહે, એક ભાઈને ફોન કર્યો, મગું આવું આવું છે સિસ્ટમમાં. તા કે અડધો કલાક આલો ચંદુભાઈ, માલ ઘેર પહોંચી જાય.
હા.
માલ પેલો ઘેર મેલી ગયો બોલ.
ઓ બાપા.